નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી કોમ્પલેક્ષમાં 108 દુકાનોને સીલ કરવામાં આવી. સરસ્વતી કોમ્પલેક્ષમાં કોઈ પણ જાતની સુવિધાઓ ઉપલબ્ધ નથી. ફાયર સેફટી હોવા છતાં ફાયર સેફટીના સાધનો પર વર્ષોથી ધૂળ લાગેલી હાલતમાં જોવા મળ્યા અને કોમ્પલેક્ષમાં જે વાયરિંગ કરેલું છે તેમાં પણ ખુલ્લું વાયરિંગ જોવા મળ્યું હતું. વોર્ડ નંબર 18 અધિકારીઓ સાથે ફાયર સેફટીના જવાનોનો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને 108 દુકાનોને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
બોકરિયા.
હા, જેને ઉભા રહેવું હોય. પૈસા પૂરેપૂરા એક વર્ષના પૈસા આપે ને પછી આપણે લેવાના. કોમ્પ્લેક્સ ચાલુ નહીં રહે, હે? ગ્રુપમાં નાખે પણ એ પણ હવે સાહેબ તમે નવા છે, અમે 15 વર્ષથી ભોગવીએ છીએ, 15 વર્ષથી ભોગવીએ છીએ અમે, 15 વર્ષથી અમે ભોગવીએ છીએ. આનો કોઈ ઉકેલ છે નહીં. આ કોમ્પ્લેક્સમાં બધા લોકો 200 રૂપિયા બી ચાર્જ આપવા તૈયાર નથી, એટલે આનું કોઈ નથી આપતા. અને એક એક દુકાને ઉઘરાવા જઈએ તો બી 200 રૂપિયા આપવા કોઈ તૈયાર નહીં. પણ એ બધા આપે, પણ જેટલા ચાલુ છે એટલા આપે તોય બહુ થઈ ગયું યાર. નહીં આપતા, એટલા માટે તો તકલીફ છે.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.